નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં જેનું નામ છે Parag sata બ્લોગ.
નિમક
મિત્રો, મદદ એક એવી ઘટના છે જે તમે લોકોને કરો ને તો તરત જ ભૂલી જાય છે ને ન કરો તો જિંદગીભર યાદ કરે છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી, નવી વાત ને નવી ચીજ. તમે કહેશો પરાગભાઈ આ કોણ?
બસ થઈ ગયું બધું.
મિત્રો, આ છે અમારી લોહીની પીવાવાળી, એટલે કે અમારી દીકરી, અને હજી આના જેવડી બીજી છે, તમને બતાવું છું, પણ એનું નામ છે કશિશ.
હમણાં આમાં અંદર ઘુસાડી દઈએ ક્યાં કામ આવશે.
કશિશ, જય શ્રી કૃષ્ણ. હાય.
હાય.
એટલે અમારા વ્યુઅર્સને કહી દેજો કે અત્યાર લગીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે કરી દેજો ભાઈ સાહેબ, બરોબર ને?
હમ.
કારણ કે આ છે ને, આ જનરેશન છે ને એ જેટજીત છે એટલે.
હા નિમક છે.
હા, દો.
અને હવે તમને રસોડાની પરિસ્થિતિ બતાવું. હોલમાંથી આવી ગયા છીએ આપણે કિચનમાં, અને કિચનમાં પારું હાજર છે. પારું, અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
અંબા, હા, અંબા અંબા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આજે શેની રેસીપી બતાવવાના છો તમે?
આજે છે મોડર્નની સ્પેશિયલ દહીં પેટીસ.
સાહેબ, જુનાગઢ આવ્યા ને જુનાગઢની ફેમસ વસ્તુ અમે તમને ન બતાવી એવું બને?
હમ
અરે સાહેબ, જુનાગઢમાં શું શું વખણાય છે પારું?
જુનાગઢમાં તો ઘણું વખણાય છે. ચામુંડાની લચ્છી વખણાય છે, મોડર્નની પેટીસ વખણાય છે, પછી નાનજી મકનની બાસુંદી રબડી વખણાય છે,
વાહ ભાઈ વાહ, વાહ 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 વાહ, મોઢામાં પાણી આવી ગયા ભાઈ. હવે વધારે આપણને પાણી નીકળે ને એને પેલા આપણે રેસીપી બતાવીએ આજે.
ને ગરવો ને ગરવો ગિરનાર તો વખણાય જ છે.
સવાલ જ નથી ને.
એટલા માટે આજે બધા ભેગા થયા છે ને પેટીસની ઈચ્છા બહુ હતી, એટલા માટે પેટીસ બનાવીએ ને ખાઈએ ને ખવડાવીએ બધાને એમ.
હમ હમ
એટલે આ બધી તૈયારી કરી છે.
તો ઇન્ગ્રીડિયન્ટ બતાવી દો.
આ છે પાંચસો ગ્રામ સિંગદાણા લીધા છે, એને શેકીને આવો બારીક ભૂકો કરી લેવાનો છે.
હમ ઓકે.
ને એમાં જે મસાલા આવશે એ છે આ નમક સ્વાદ સ્વાદ અનુસાર, પછી આ ખાંડ છે, આ કોથમીર, આ તજ લવિંગનો ભૂકો આવો બારીક કર્યો છે, આ છે મરી મરી પાવડર એ બારીક કરવાનો, કિસમિસ, પછી છે ગરમ મસાલો, આ છે આદુ મરચાંની પેસ્ટ, તમને તીખાસ ને ટેસ્ટ ગમતો એ પ્રમાણે એડ કરવાનું છે.
હમ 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 હમ
આ ટોપરાનું ખમણ પચાસ ગ્રામ છે.
હમ
આટલી વસ્તુ આવશે. ને આ મમ્મીએ જો આ બટેટા ખમણીને તૈયાર રાખ્યા છે, આ રીતે ખમણીને જ લેવાના છે બટેટા પેટીસ માટે.
હમ જો.
ત્રણ કિલો બટેટા છે ને ત્રણસો ગ્રામ એમાં તપકીર પડશે
હમ ઓકે
ને
ને જોતા પ્રમાણે નિમક એમાં આવશે.
ઓકે.
એમાં નમક આવશે. ને આ
તો આજે છે ને, આજની જે રેસીપી બનવાની છે ને એ પારું વિથ એના મમ્મી વિથ એના ભાભી, સાહેબ સોલો રેસીપી બનવાની છે.
ને એના ભાભી હજી
તો બન્યા રહેજો, ફૂલ ફૂલ ધમાલ થવાની છે.
હજી હજી એક પાર્ટનર આવે છે અમારા રસ્તામાં છે,
હજી આવે છે રસ્તામાં, આજે બહુ મજા આવશે તમને, ફૂલ ધમાલ થશે.
એક પાર્ટનર આવે છે હજી અમારા, એટલે બન્યા રહેજો બધાય.
હા,
આ સિંગદાણાનો ભૂકો છે ને આપણો, એમાં આપણે આ ચાર નંગ બટેટા આ રીતે ક્રશ કરી ને આમાં એડ કરવાના છે.
ઓકે. હમ ઓકે.
આ ત્રણ કિલો બટેટામાંથી ચાર નંગ બટેટા આમાં આવશે આપણે.
હમ
પછી આમાં જરૂરિયાત પ્રમાણે નમક એડ કરવાનું છે.
હમ
આ આપણી પેસ્ટ આદુ મરચાંની.
આ તજ લવિંગનો ભૂકો ખાસ એડ કરવાનો, આનાથી પેટીસનો ટેસ્ટ વધારે સરસ આવે છે, એકદમ ટેસ્ટી થાય છે.
ઓનલી ફોર તજ ને લવિંગ.
તજને લવિંગનો બારીક પાવડર કરી લેવાનો.
હમ
આ મરી છે, મરી પાવડર છે તીખાસ પ્રમાણે. આ કિસમિસ, કાળી દ્રાક્ષ એડ કરી શકાય, પણ આપણને કિસમિસનો ટેસ્ટ વધારે પસંદ આવે છે એટલે એ કરીએ છીએ. આ ટોપરાનું બારીક ખમણ છે, લીલા નાળિયેરની કરવી હોય તો થાય છે.
હમ હમ હમ
આ છે કોથમીર, આ છે ગરમ મસાલો. આ છે ને આપણે દહીં સાથે ખાવાની છે, એટલે આ આટલામાં ચાર ચમચી આપણે ખાંડ એડ કરી છે. આ બધું મિક્સ કરીને આની ગોળી વાળી લેશું આપણે હવે
ઓકે.
આપણે આ તપખીરનો માવો તૈયાર થઈ ગયો, આલા થઈ ગયો છે બટેટાના તપખીરનો.
હમ
ત્રણસો ગ્રામ તપખીર હતી, ત્રણ કિલો બટેટા, જોતું પ્રમાણમાં નમક. ને આ હળવે હાથે છે ને આ માવાને આવી રીતે આમ કરવાનો છે. પછી એના ગોળા વાળી ને પેટીસ વાળવાની છે આપણે.
ઓકે.
પેટીસ માટે.
ચાલો ભાઈ, આપણું મિશ્રણ છે ને બધું
રેડી થઈ ગયું છે.
જે સ્ટફિંગમાં આપણે ભરવાનું છે.
હા, આનું સ્ટફિંગ કરવાનું છે ને આની આપણે છે ને નાની નાની ગોળી વારવાની છે પેટીસ માટે.
ઓકે.
આ રીતે નાની ગોળી વાર લેવાની છે.
આજે અમારે રેસીપી બનતા વાર નહીં લાગે એની પાછળનું કારણ છે કે એક કરતા ઝાઝા લોકો આમાં જોડાયેલા છે.
અચ્છા, ચાલ બનાવ. જોડાયેલા છે જાજા રળિયામણા આપણે બા ને રિયા ને બધા કે ને માજે અહીંયા એવું છે.
અહીંયા આ લોકો આ પ્રિપેરેશન કરે છે. આ રીતે બધા જો ગોળા વારી દેવાના છે, બરોબર છે?
હમ હા, પછી બધા અથોત બનાવશું ને અથોત ખાશું પાછા કાનું.
ના હો ભાઈ, તમારે ખાલી બનાવવાની છે, અમે ખાશું
હે, એવું ન ચાલે, અમારે ટેસ્ટિંગ તો આજે કરી દેવું પડશે ને કા?
એમ.
સૌથી પહેલા કશું કરવાની છે આજ તો ટેસ્ટિંગ કા કશીશ તું પીવું કરશો ને?
હા, બે બેનો હાથે જ કરવાની.
એ બેયની ફેવરિટ છે
આજ તમારી પાસેથી બધું અમે લઈ લેશું. આજે અમારું.
સો વાહ.
પીવું ને આજે હજી ઈસી બાકી છે આપણી.
હમ
પીવું ને કશું બે કરશે ટેસ્ટિંગ આજે કા? એ બેયનું ફેવરિટ છે આજનું મેનુ.
યસ. તો હવે તમે બધા ભેગા થઈને મને નિવૃત્ત કરવાની મૂડમાં છો એમ ને?
અહીંયા લેવું હોય તો લઈ લેજો, આ પેટીસ વરાય છે એનો.
આજે તમને થોડોક આરામ રહેશે કા કશું?
ચાલો, આ સાઈડ આપણી આ પેટીસ પણ વળાવવાની ચાલુ થઈ ગઈ છે, જોઈ લ્યો.
હા, આવી રીતે આ નાની એવી આ પૂરી જેવડી થેપલી કરી એમાં ગોળી મૂકવાની છે અને પોલે હાથે આવી રીતે આમ કરી અને એટલે આ ખુલ્લી ન જાય આપણી પેટીસ.
હમ હમ
તપખીરવાળો હાથ જરાક કરી ને આમ ગોળ ગોળ ફેરવવાની છે આને.
ચાલો, એક પછી એક. જુઓ તમે સ્પીડ જુઓ, આટલી ઝડપથી પેટીસ વરાઈ રહી છે.
આ બે બાની તો ટ્રેનિંગ છે મને.
સાહેબ, તમે વિચાર કરો કે તમે જેના વિડીયો જોવો છો ને, આજે લાઈવ એમના નહીં મમ્મી જેમ બનાવે છે ને એ તમને બતાવું છું. આ જે ટેલેન્ટ છે ને આપણી વચ્ચે છે, એ જેણે આપ્યું ને આપણને, આ એની પ્રોડક્ટ છે.
અને ત્યાંથી ગોળી આપતો.
પરફેક્ટ આ રીતે એક પછી એક આપણી ગોળા તૈયાર થઈ રહ્યા છે ભાઈ. અને ભાઈ ખરેખર કહેજો, તમને લોકોને જોઈને મોઢામાં પાણી આવે છે ભાઈ, મારે તો ફુવારા જ ઉઠે છે અહીંયા.
મેન આ પેટીસમાં બે વસ્તુ ધ્યાન રાખવાની કા મમ્મી? એક બટેટા ખમણીને લેવાના ખાસ.
હા હો, લમણીને એમને માથેથી સુંદર નહીં કરવાનો, ખમણી નાખવાનો, એટલે
હમ એટલે વચ્ચે ગઠ્ઠા નો રીએ ને આપણી પેટીસ ખુલે.
એક સરખો માવો થાય આપણો.
હમ
તપકીર ખમણીને બટેટા લેવાના ને તપકીર છે ને માપની જ નાખવાની.
તપકીર માપની જ,
ઓકે,
બે વસ્તુ ધ્યાન રાખવાની, નકર કડક લાગે.
નકર કડક થઈ જાય પેટીસ.
ઓછી હોય તો ઓલી એકદમ સોફ્ટ ને એવી થાય.
માપમાં જોઈએ, આવો માવો થાય ને એવી માપમાં જોઈએ.
માપમાં જોઈએ.
આમ જો એકદમ ઇઝીલી વરાઈ જાય છે.
હમ
અને જોઈ લ્યો, બહુ નોર્મલ વસ્તુ છે, એમાં કોઈ બહુ મોટી વાત નથી, પણ એક ટ્રીક છે આ. એનું સ્ટફિંગ એકદમ જેને કહેવાય ને સ્મૂધ કહેવાય, મુલાયમ.
આ સ્મૂથ છે જો. હમ જો છે એકદમ મુલાયમ. ઝાઝા જણા હોય તો બનાવવાની મજા આવે અને થઈ જાય થઈ જાય વાતો કરતા કરતા ખબર ન પડે કા મમ્મી?
બનાવવાની મજા આવે ને ફટોફટ થઈ જાય, થઈ જાય ફટોફટ હોય. હા, પેટીસનું એવું છે કે બે જણા હોય તો વધારે ફેર પડે, એકલા હોય ને તો થોડુંક ઓલું લાગે,
ફેર પડે, એમ થાય કે વાર લાગે અને એમ થાય કે
વાર લાગે.
ચાલો મિત્રો, આપણું તેલ છે ને ફૂલ ગરમ થઈ ગયું છે અને ભાભી આવી ગયા છે. અને હવે જો માંડે છે તરવા આવે.
ફાઇનલી પેટીસ બનવા માંડી છે કા ભાભી આપણી?
ફાઇનલી આપણી પેટીસ હવે થવા ઉપર છે, થવા ઉપર છે ને.
હા હો. આને બે વાર ફ્રાય કરવાની છે.
હમ
એક વાર અધકચરી કાઢી લેવાની ને પછી પાછી બીજી વાર ફ્રાય કરવાની છે.
એકદમ ક્રિસ્પી થઈ જાય કા?
ઓકે,
એકદમ ક્રિસ્પી થઈ જાય એ રીતે.
જો ભાઈ આ એક વાર છે ને સિંગલ વાર થઈ ગઈ છે, હજી આ બીજી વાર છે ને તળાશે, પછી બનશે આ ફૂલ ઓફ જુનાગઢની સ્પેશિયલ પેટીસ.
આ દહીં ચટણીમાં આપણે મસાલા કરવાના છે.
આ મીડિયમ
ચાલો, આપણી સિંગલ વખત છે ને પેટીસ તરાઈ છે ને ત્યાં આપણે હવે ચટણી કેવી રીતે બનાવી એ જોઈ લઈ.
હમ આવું મીડિયમ દહીં લઈએ છીએ આપણે, બહુ ખાટું નહીં ને સાવ મોડું નહીં, એવું દહીં લેવાનું છે. આ છે નમક સ્વાદ અનુસાર. ચાર. આ છે ખાંડ. આ છે તજ લવિંગનો ભૂકો એક નાની ચમચી, એક નાની ચમચી આ મરી પાવડર. હવે આમાં આપણે બ્લેન્ડર ફેરવી દઈશું.
સાહેબ, એક અલગ જાતની આ ચટણી બને છે અને આનું આજે આ સિક્રેટ ખુલવા જઈ રહ્યું છે.
હમ આપણે આ બ્લેન્ડર ફેરવી દઈશું.
Look at that.
આ મોડર્નની પેટીસમાં છે ને આ દહીં ચટણી મેન છે, એનાથી આખો પેટીસનો ટેસ્ટ ને ફરી જાય છે, ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે.
Hmm
આપણે જે પેટીસ હોય એની ચટણીને આ ચટણીમાં ટેસ્ટ આખો ફરી જાય. આપણી ચટણી રેડી છે. પેટીસ એકવાર ફ્રાય થઈ ગઈ છે, હવે બીજી વાર આપણે ફ્રાય કરવાની છે. હવે અધકચરે કરેલી હોય ને પછી આપણે બીજી વાર કરીએ ને તો સરસ ક્રિસ્પી થાય. જેટલી સમય ને એટલી જ એડ કરવાની, બહુ ભેગી ભેગી પહેલી વાર એડ નહીં કરવાની. ધીમા ગેસ ઉપર એકદમ ગોલ્ડન થાય ને એવી થવા દેવાની.
ઓકે,
આવી તરવાની છે આપણી પેટીસ.
wow, pure gold.
હમ
આ સેકન્ડ ટાઈમ તૈયાર થઈને તૈયાર થઈ ગઈ છે.
રેડી છે. ચાલો, આ રીતે બધી આપણે ફ્રાય કરી લેશું પહેલાં.
ચાલો મિત્રો, આજના આપણા જે મેઇન ગેસ્ટ છે ને એ લોકો આવી ગયા છે અને એ આજનું તમને ટેસ્ટિંગ કરીને બતાવશે. એનું કારણ છે કે રોજ તમે મને ટેસ્ટિંગ કરતા જોવો છો ને, આજે અમારી દીકરીઓ કરશે. જોવો તમે.
બહુ સોફ્ટ થઈ છે આ.
અને એકદમ ક્રિસ્પી છે.
બહુ સુપર.
બહુ જ મસ્ત થઈ છે. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય Shri Krishna.
Thank you very much મોટા બેન.